વિસનગરમાં સાંજના સમયે ચાર કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો. વિસનગરમાં સાંજના સમયે જોરદાર વરસાદ જામ્યો હતો, જેમાં સાંજના સમયે ચાર કલાકમાં વરસાદ એક ઇંચ જેટલો નોંધાયો હતો. સાંજના સમયે પડેલા જોરદાર વરસાદને કારણે શહેરના અનેક રસ્તાઓ પર પાણી વહેવા લાગ્યા હતા, જ્યાં વરસાદ પડતા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. આગામી ચોવીસ કલાકમાં ભરૂચ, નર્મદા, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ તથા મહેસાણા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જે આગાહીને પગલે વિસનગરમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વિસનગરમાં સાંજના ચાર વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા સુધીમાં શહેરમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. એક ઇંચ વરસાદ પડતા શહેરના અનેક રસ્તાઓ પર પાણી વહેવા લાગ્યા હતા અને અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા, જેમાં અત્યાર સુધી જોરદાર વરસાદ પડી રહ્યો છે. જોરદાર વરસાદ પડતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વિસનગરમાં વરસાદ પડતા ગરમીથી પણ રાહત જોવા મળી છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. એક જી ઇંચ જેટલો વરસાદ પડતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. શહેરના મહેસાણા ચોકડી, આદર્શ વિદ્યાલય નજીક, bus station, M N college, Mehsana ચોકડી નજીક, માયાબજાર વિસ્તાર, દરબાર રોડ સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. અત્યાર સુધીમાં વિસનગરમાં સિઝનનો કુલ એકસો ને તેતાલીસ મીમી વરસાદ નોંધાયો છે. વિસનગરમાં વરસાદ એ જોરદાર પડી રહ્યો છે.